હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ઉપલેટાથી. ઉપલેટાના પાટણવાવ રોડ પર આવેલ ભાદર પુલ પાસે ST બસ પલટી મારી જતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયેલ છે અને 4 થી 5 જેટલા વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયેલ છે. બનાવની વિગત મુજબ આજે ઉપલેટા લીબુદા રૂટની ST બસ ઉપલેટાથી પેસેન્જર સાથે નીકળીને લીબુદા જઈ રહી હતી, ત્યારે ઉપલેટાની બહાર નીકળતા જ ભાદરના પુલ પછી બસની ટાયર ફાટેલ હતું ને ડ્રાઈવર બસ ઉપરનો કાબુ ગુમાવ્યો હતો ને રોડ સાઈડના ખાડામાં ઉતરીને ઝાડ સાથે અથડાઈ હતી, જેના પગલે એક 50 વર્ષની આસપાસના વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયેલ હતું અને અન્ય બીજા વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. જ્યારે બસનો કંડક્ટર અતિ ગંભીર રીતે ઘાયલ થયેલ છે, જેને rajkot ખસેડવામાં આવ્યો છે. કંડક્ટર કે જે હજુ 3 દિવસ પહેલા જ નોકરી શરૂ કરી હતી અને આજે તેની ચોથી ટ્રીપ હતી. KTV news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ, ઉપલેટા.